હજી ગયા સપ્તાહે જ બાપુએ વસંત વગડોમાં પોતાના કાર્યકરોને એવું કહ્યું હતું કે નરેન્દ્ર મોદી અને અમિત શાહના શાસનમાં ભ્રષ્ટાચાર વધ્યો છે અને આ ભ્રષ્ટાચારી શાસનનો અંત આણવો હવે જરૂરી છે. અને પછી તરત જ બાપુ અમિત શાહને મળવા જાય છે. કાર્યકરો એકબીજાને પૂછી રહ્યા છે કે બાપુ આ શું કરી રહ્યા છે? બસ તેની જ આ વાત છે, વિગતે કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. રાજકારણમાં કાર્યકરોને કેવી રીતના મૂર્ખ બનાવવામાં આવે છે અને મૂર્ખ બનતા રહે છે, આ તેની વાત છે. આ કોઈ એક પક્ષના કાર્યકરની વાત નથી, પછી એ ભાજપના હોય, કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના હોય, કાર્યકરો મૂર્ખ બનવા માટે જ જન્મ્યા હોય તેવી સ્થિતિ હોય છે. સત્તા લાલસાને કારણે સતત પાર્ટી બદલતા રહ્યા. shankarsinh vaghelaને ચોર્યાસી વર્ષની ઉંમરે પણ એવું છે કે હજી પણ તે સત્તાનો હિસ્સો બની શકે છે અને એટલે જ તેમણે શનિવારના રોજ વસંત વગડોમાં, જે તેમનો વસંત વગડો છે, આવો વગડો તમારી અને મારી પાસે પણ હોય તો ગમે એવો સરસ વગડો છે તેમની પાસે, એ વસંત વગડોમાં તેમણે કાર્યકરોની મિટિંગ બોલાવી હતી, ભોજન પણ રાખ્યું હતું. આ કાર્યક્રમમાં તેમણે પોતાના કાર્યકરોને સંબોધતા એવું કહ્યું હતું કે નરેન્દ્ર મોદી અને અમિત શાહના શાસનમાં ભ્રષ્ટાચાર એટલી હદે વધ્યો છે કે હવે ભ્રષ્ટાચારને નાથવા માટે ભાજપને પરાસ્ત કરવું અનિવાર્ય છે. કોંગ્રેસ પાસે ક્ષમતા નથી, કારણ કે કોંગ્રેસ હવે દલબદલ પાર્ટી થઈ ગઈ છે અને કોંગ્રેસના લોકો કોંગ્રેસ છોડી હવે ભાજપમાં જઈ રહ્યા છે. ગુજરાતની પ્રજા પણ ત્રાહિમામ પોકારી ગઈ છે. ગુજરાતની પ્રજાને પણ આ ભાજપ નથી જોઈતી, પણ ગુજરાતની પ્રજા પાસે વિકલ્પ નથી. એટલે ગુજરાતમાં એક અવકાશ ઊભો થયો છે કે કોઈ તાકાતવર લોકો જો પ્રજાનો અવાજ બનવા તૈયાર હોય તો પ્રજા પરિવર્તન ઈચ્છી રહી છે અને એટલે જ આપણે એક નવા પક્ષ સાથે ગુજરાતની અંદર આવવું અનિવાર્ય છે. આમ shankarsinh vaghelaએ પોતાના કાર્યકરોને બોલાવી, પોતાના વિશ્વાસુ કાર્યકરોને બોલાવી એવું કહ્યું કે આપણે એક નવો પક્ષ બનાવવા તરફ આગળ વધી રહ્યા છીએ. આવો સંકેત શનિવારના રોજ બાપુએ પોતાના કાર્યકરોને આપ્યો હતો અને તાકીદ પણ કરી હતી કે આ વાત ખાનગી રાખજો, જાહેર કરતા નહીં. અને આ વફાદાર કાર્યકરોએ હમણાં સુધી આ વાત ખાનગી રાખી.
પણ આજ shankarsinh vaghela ગાંધીનગર સર્કિટ હાઉસમાં પહોંચે છે અને amit shah સાથે મિટિંગ કરે છે. એ જ amit shah સાથે કે જે અમિત શાહના શાસનમાં ભ્રષ્ટાચાર વધ્યો છે એવું કહેનાર shankarsinh vaghela Amit shah સાથે બંધ બારણે પચીસ મિનિટ મિટિંગ કરે છે અને મિટિંગ પછી એવું કહે છે આ એક સંજોગ હતો. તો આવો સંજોગ સામાન્ય લોકોના જીવનમાં આવે તો કેટલું સારું કે કેન્દ્રીય ગૃહમંત્રી આવા સામાન્ય સંજોગમાં સામાન્ય લોકો સાથે મળી જતા હોય તો ઘણાની જિંદગી બદલાઈ જાય. શંકરસિંહને એવું લાગે છે કે કાર્યકરો તો મૂર્ખ છે, પણ પ્રજા અને પત્રકારો પણ મૂર્ખ છે. આ વાત ખાનગી હતી, પણ shankarsinh vaghela અમિત શાહને મળવા ગયા પછી વસંત વગડોમાં શનિવારે આવેલા કાર્યકરો હવે એકબીજાને ફોન કરીને પૂછી રહ્યા છે કે મૂર્ખ કોણ છે, આપણે છીએ? કારણ કે બાપુએ તો આપણને એવું કહ્યું હતું, આ ભ્રષ્ટાચારી શાસનનો અંત લાવવા વિકલ્પની તૈયારી કરવાની છે. હવે બાપુ પોતાના વિકલ્પની તૈયારી કરે છે કે અમિત શાહની બી ટીમ બની અમિત શાહના ઈશારે પાછું કંઈક નવા જૂની કરી રહ્યા છે. તો આ સ્થિતિ છે આપણા રાજનેતાઓની, આ સ્થિતિ છે આપણા ગુજરાતના રાજકારણની, આ સ્થિતિ છે આપણા કાર્યકરોની. એટલે કાર્યકર થવું સારું છે, ભક્ત થવું સારું છે, પણ મૂર્ખ ભક્ત થવું કે મુક્ત કાર્યકર થવું એ કૂવામાં પડવા જેવું છે. જો તમે પણ આ પ્રકારના કાર્યકર હો તો વિચાર કરજો, તમારા રાજનેતા તમને કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે અને તમારી દશા શું કરવાના છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, અમારું બેલ આઇકોન દબાવજો, અમારી સાથે જોડાયેલા રહેજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.